Chunwal Wankar Samaj Education Trust દ્વારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો. 21મો તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ સંસ્થાના કટોસણ રોડ, સુવાડા ખાતેના કોમ્યુનિટી હોલના પટાંગણમાં યોજાયો. ચુંવાળ વણકર સમાજ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત 21મો તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ તા. 29 જૂન 2025ને રવિવારના રોજ સંસ્થાના કટોસણ રોડ, સુવાડા ખાતેના કોમ્યુનિટી હોલના પટાંગણમાં યોજાયો હતો. ચુંવાળ વણકર સમાજ એજ્યુકેશન ટ્રસ્ટના ચીફ પેટ્રન અને નિવૃત્ત મામલતદાર શ્રી હરગોવિંદભાઈ પી સોલંકીના અધ્યક્ષપદે યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સરકારના વિવિધ વિભાગોમાંથી સેવા નિવૃત્ત થયેલા આઈએએસ અધિકારીશ્રીઓ શ્રી એમ બી પરમાર, શ્રી આર બી બારડ, ડી ડી કાપડિયા, સેવા કાર્યરત આઈઆરએસ અધિકારી શ્રી કમલેશ મકવાણા, શ્રી ઉત્તર Gujarat વણકર સમાજ પંચ પરગણા મહાસંઘના પ્રમુખ ડો. અમૃતભાઈ પરમાર, શ્રી સુધીરભાઈ પરમાર, નાણાકીય સલાહકાર શ્રી કિશોરકુમાર સોલંકી, નિવૃત્ત ચીફ ઇજનેર જેટકો, શ્રી બાબુભાઈ એન રાઠોડ, નિવૃત્ત અધિક્ષક ઇજનેર સિંચાઈ અને નર્મદા વિકાસ વિભાગ, શ્રી નગીનભાઈ સાલવી, નિવૃત્ત કાર્યપાલક ઇજનેર R&B division, Shri Kishorbhai Solanki, દેલા અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, મહેસાણાના પ્રાચાર્ય શ્રી વિનોદકુમાર અડિયોલ, નામાંકિત વાયરોલોજિસ્ટ ડો. સંકેત માકડ અને મંડપ ડેકોરેશન, ભોજન અને સાઉન્ડ સિસ્ટમના દાતા શ્રી દીપકભાઈ જી શાહ અને શ્રી ઋષિકેશ ડી શાહ સહ આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહેલ હતા. ખૂબ વિશાળ સામિયાણામાં આયોજિત આ કાર્યક્રમમાં વરસાદી માહોલમાં પણ ખૂબ સારી સંખ્યામાં સમાજના સૌ યુવાનો, વડીલો અને વિશેષ સંખ્યામાં બહેનો હાજર રહેલ હતા. 2.10ના 60 અને 2.12ના 49 મળી કુલ 109 તેજસ્વી તારલાઓને પાંચ ખાસ દાતાઓ દ્વારા પ્રોત્સાહક ઇનામો અને રોકડ પુરસ્કારથી વિશિષ્ટ પદવી અને સિદ્ધિ મેળવનારા 15 વ્યક્તિઓને શાલ ઓઢાડી, પ્રશસ્તિપત્ર અને મોમેન્ટોથી આમંત્રિત મહાનુભાવોના કરકમળથી સન્માનિત કરેલ હતા. ચુવાડ એજ્યુકેશન ટ્રસ્ટના ચીફ પેટ્રન અને શ્રી ઉત્તર Gujarat વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટના મહામંત્રી શ્રી હરગોવિંદભાઈ પી સોલંકીની સમાજ સખાવત અને સમાજ સેવાને નજર મધ્યે રાખી એમના સ્વ પિતાશ્રીની સ્મૃતિમાં સ્વ પૂજાભાઈ દલાભાઈ સોલંકી પરિવાર સુવાડા શૈક્ષણિક સહાય યોજના અંતર્ગત જરૂરિયાતમંદ, મા બાપ વિહોણા અને મા કે બાપ બંનેમાંથી એક હયાત ન હોય તેવા તેમજ ઉચ્ચ અભ્યાસ માટે જરૂરિયાતમંદ એવા 37 વિદ્યાર્થીઓને 3,40,000ની શૈક્ષણિક સહાયના ચેક પણ આમંત્રિત મહેમાનોના હસ્તે વિતરણ કરવામાં આવેલ હતા. આ પ્રસંગે ચુંવાળ વણકર સમાજ એજ્યુકેશન ટ્રસ્ટની વેબસાઇટ પણ આમંત્રિત મહાનુભાવોના વરદ હસ્તે લોન્ચ કરવામાં આવી હતી. આમંત્રિત આ નિવૃત્ત સનદી અધિકારીશ્રીઓએ સમાજમાં શૈક્ષણિક જાગૃતિ માટે અને સમાજના સૌ મા બાપે તેમના બાળકોને અભ્યાસ માટે પ્રોત્સાહિત કરવા તેમજ તેમની શૈક્ષણિક જરૂરિયાતો પૂરી કરી અભ્યાસમાં સહાયભૂત થવા માટે પણ પ્રેરિત કરેલ હતા. ઉચ્ચ અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારી કરી નિશ્ચિત મંઝિલે પહોંચવા માટે સખ્ત મહેનત કરવા પણ અનુરોધ કરેલ હતો અને મહાનુભાવોએ સમાજના અને અલગ અલગ ગામોના તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની ભાવિ કારકિર્દી અને ઉજ્જવળ ભવિષ્ય માટે યોગ્ય રીતે મહેનત કરી આગળ વધવાની શીખ આપી સૂચનાત્મક પ્રેરણાદાયી વક્તવ્ય પાઠવી જરૂરિયાત સમયે સહાયભૂત થવા પણ જણાવ્યું હતું. આમંત્રિત મહાનુભાવો નિવૃત્ત આઈએએસ અને સચિવ શ્રી એમ બી પરમાર સાહેબે સંસ્થાની પ્રવૃત્તિઓથી અભિભૂત થઈ 25,000 રૂપિયા આર્થિક યોગદાન જાહેર કરેલ, તેમજ નિવૃત્ત આઈએએસ અને હાલ સચિવ શ્રી, Gujarat બાળ અધિકાર સંરક્ષણ આયોગે 2.12ની પ્રથમ ક્રમે આવનાર વિદ્યાર્થીનીને 5,000 રૂપિયા અને 2.10ની વિદ્યાર્થીનીને 3,000 રૂપિયા પ્રતિવર્ષે આપવાનો રોકડ પુરસ્કાર જાહેર કરેલ. આ સમારંભના અધ્યક્ષ અને ટ્રસ્ટના ચીફ પેટ્રન શ્રી હરગોવિંદભાઈ પી સોલંકીએ સૌ તેજસ્વી તારલાઓને અભિનંદન પાઠવી ઉચ્ચ અભ્યાસ માટે યોગ્ય દિશામાં મહેનત કરી ભવિષ્ય નિર્માણ માટે કટિબદ્ધ થવા આહ્વાન કરી આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનો આભાર પણ માન્યો હતો. સંસ્થાના પ્રમુખ શ્રી મોતીભાઈ વણકરના સ્વાગત પ્રવચનથી શરૂ કરેલ આ કાર્યક્રમનું સુચારુ સંચાલન ટ્રસ્ટના મહામંત્રી શ્રી સુભાષભાઈ સોલંકી દ્વારા કરવામાં આવેલ અને ટ્રસ્ટી શ્રી કે પી અમીને કરેલ આભાર વિધિથી કાર્યક્રમ સંપન્ન થયેલ હતો.